ઓસ રખે બી સા પીજો, પણ મારી માની શકો ઊંઘ જ ઉડતી નહીં. ને ના ભાઈ,
હા મોટા ભાઈ
શું કરે છે?
બોલો ને. ના ભાઈ, હા મોટા ભાઈ, સોરી.
મોટો થવો હા તારા તો.
ના, અમારે શું મોટું થવું નહીં, અમે નાના બરોબર છીએ.
હાર વેડ
હું રોટલા આખો દાડો ઘરે દઉં છું, તમે કદી રોટલા બનાયા?
આજા આજે તું કરી દેજે, તારા કરવા છે.
કોણ તો ભાઈ ડોશો લાવી દો કે બે
આમ હું ગયડા છે ને હવે પચી ગયું આખું ગોમ તો ક્યાં છે કે બે ઓઢા
આખા બે બે ઓઢા જિંદગી મળી ગયા, બે બે આખા ગામમાં બે ઓઢા, નેનો ભાઈ મોટો ભાઈ.
ફેમસ છે આપણને એનો મોટો. હા પડજે, મને તો ઊંઘ આવી છે અને શાક જે બનાવ બનાવજે ને, રોટલો બનાવજે, તું ખાઈ લેજે, પછી હું તો હું મારા મોડો ખાઈ.
હા અરે આખા દાડા ભાઈ જેવા કરી નાખ્યા છે. રોટલા બનાવી બનાવીને મને મારા સોણ ભરવાનું, મારા વાહણ ધોવાનું, મારા રોટલા કરવાના.
અલ્યા નવ દારાનો ઉજાગરો છે મને, તું ઊંઘવા દે.
તમે ગરબા નહીં ગયા?
તું શું ગાતો પરસાદી ખાવા, પરસાદી ખાઈને ઘેર ના આવતો તું.
કોણ? રંગ તાળી રંગ તાળી રંગ તાળી કે રંગમો રંગ તાળી, કોણ ગાયું તું?
એ કાળી તો મારી આલેલી છે, ને એનો શું શીખવાડ્યું છે મી, એ કાળી મી શીખવાડેલી. મને ઊંઘવા દે શાંતિથી હેડ. અને ગામમાં જઈને શાકભાજી જે લાવવું એ લાવજે.
આ રૂમ હેઠ બોલા,
હા આટલું કરી દે.
શાંતિથી ઊંઘ, ઉજાગરો પૂરો કર. હા
સાચી વાત. ગમે તે પણ બે ઓઢા છીએ પણ જાતે રોધીને ખાઈએ છીએ, પણ કોઈની ઓછાળી તો નહીં કે.
મજૂરી નહીં કરતા, પોસમાં જમીન નહીં વાવતા, કપા વાયા નહીં, વીઘો મજૂરી કરજે.
હા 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 હા
હું કીધું માથા ભાઈ આલો માથો
ના ઊંઘવા દે, ઊંઘવા દે. ગોગડી ના દબાવ પાછો કે તારો ઠેકોડો નહીં.
ના હું કરે ને
તું તો જમીન સર સો વીઘા છે, મન તો કાગળ હંતાડી જ નહીં રાખ્યો, અંગૂઠો ના લઈ લે તો ઊંઘમાં ઊંઘમાં
બલ્યા જેવો બલ્યો પહેરી ગયો, આપણે વધારે રહી ગયા. આ દેખાવાળા છે તોય
તો કઈ દેખાવ આવો.
આવ લાગતો
દાઢી દાઢી કરે તો રાતમાં કોઈક છોકરું ભાવે તો બૂમ પાડી ના જાય. એટલે જ હું કહું છું કે ઓઠે બે અત્યારે નવરાત્રીમાં પેલો છોકરો આવે ને એનો મોટો તારાથી બી હોય છે તો આખો બેહવાનું ખૂણામાં
તો હું લાવું સબ્જીમાં.
જે તને ગમે લે.
હું કહું છું રીંગણ લાવું, રીંગણ.
હા હો રીંગણ ભરથું બનાવી દે, શેકીને બનાવજે ચૂલામાં.
રોટલો મારે બનાવવો પડશે.
હું કહું લે ઊંઘવા દે એટલે નવ દાડવાનો ઉજાગરો છે ને.
હા રીંગણ લઈ આવું, ઘર ખુલ્લું જોઈએ, કૂતરો ના પહેલ.
ના હું નહીં ના બસ હવે હું તો ખાઈ જા.
બે વાટકા ને એક થાળ.
ઉઠો કા કઈ નહીં ઉઠાડું છું, ઉઠતા જ નહીં હોય ઘરમાં બાર મોકલ્યા તો ઓય આઈને હુઈ જા.
અલે ઊંઘવા દે કે યાર. હા,
ઉઠો કે વળી પોણી ગરમ થઈ થઈને ખર્ચાઈ ગયું, કેટલી વાર ગરમ કરવાનું?
ઊંઘવા દે કે તું બખડ કર.
એમ જેટલું ઊંઘવાનું હોય ભાઈ ઉઠો, પેલા ભા પાળીઓ બોધવા જ્યાં કપામાં હમણાં આઈને પા કરો છે, ઉઠો કે.
અલે હા, પણ હા ખા કોઈ ઊંઘવા દે, એક તો ઉજાગરો છે ને એક તો
ઉજાગરા ના વેઠી શકતા શું કરવા જાગો છો? રાતે મને બે વાગે ઘેર મૂકી જાય, ગરબા પતી જાય એટલે પછી પાછા જઈને બેહી રહ્યા. ચાર ચાર પાંચ પાંચ વાગ્યા સુધી બેહી રહ્યો હતી.
તારો ભા કોઈ કર નતો, મું કઈ કર બેહી રહેવા જો કર પેલો નાસ્તાનો વાહણ ગહવાનો હતો.
ત્રણ કલાક સુધી વાહન કરશો?
તાણે પછી બધું વાતો કરે છે કે હા બૈરોના ગોલા જો ઘરમાં બેહી ગયા, જવું પડે તારો ભા ખબર ના પડે કોઈ. તો કોણે મેં
નાવાનું કે નહીં નાવું એમ કહેજો તમારે. ત્રણ વાર ગરમ કર્યું, લાકડો બળી ગયો. હમણાં ભાઈ પાછા કરો છે તો લાકડો બાકડો વીણવા જવું નહીં જોઈએ તમારે.
હા
ઊંઘ ઉડી કા જુસ આ ઊંઘ
અલ્યા ટીણિયા,
હા
એ બાયડી મોકલજો કપામ. ઉઠ્યો કે નહીં રહ્યો?
કપામ નહીં ઊંઘ્યો, ખાટલા ઊંઘ્યો તો.
ઊંઘમાં ચૌ બોલો છો? અરે કપામ બોલાવો તમને, જો પાડ્યો બોધવા.
લે આ એક તો છે દાંતણે કરીને છો કપામાં પાડ્યું બધવા જાય. લાઈ દાંતણ લાય પણ જઉં શાંતિ છે. એ આવો છો
જોઈ ખેતરમાં દાંતણ લઈને દાંતણ કરી દેજો. જો નહીં ઘેર તો દાંતણ ગોટા થશે.
અને તારો ભાવ આય મારો નાસ્તો બાસ્તો નહીં કરવાનો.
નાસ્તો હું ખેતરમાં લઈને આવું, જજો.
હા સાહેબ પોણી જાય કે?
નહીં જો ને તમે આળસનું ઘર છે.
હા એક તો લોહી પીજો.
પછી કાલ મને કહેતો નહીં કે તું રીંગણ બનાય, રોટલા બોટલા બધા મારા કરવાના. પંદર પંદર વારના તારા મા બાપ જતો રહ્યો. તારનો હું નાટક કરું છું, બધું રોટલા હું ટીપી ટીપી માની ઈશ્વર મારા હાથ ગઈ ગયા છે. તો કાલ પછી કહેતો નહીં. હા, આ આ તું તારું ખાવડાવું જ તને. થાકી જઈએ છીએ અમે, થાકી જઈએ છીએ. લે ખાલી લહણ તો ફોલી નાખ, ઊભો થા. લહણ ફોલી નાખ લે હવે રે, પછી હું શાંતિથી. હાય હાય બાપા, તો અમૂલ તો ખરાબ છે લ્યા. લહણ ફોલી નાખ, ઉત્તરાખંડ થી લાવ્યો છું. અમુક તો ગોડું છે લ્યા. તો અલા મોટો ભાઈ તો ઉપરથી સેવા કરે, કર સપોર્ટ કરા, સપોર્ટ કરવો પડે મોટા ભાઈને તો. ઊભો થા, ઊભો થઈ જા. હે લહણ ફોલ, પાછું કે જિંદગી ખાવા નહીં બનાવું. આવું જાગરો, ઊભો થા લે ભાઈ. એ મોટા ભાઈ, સાસની પ્રતિક્રિયા બંધ થઈ ભાઈ. એ ભાઈ, ભાઈ ભાઈ, એ ભાઈ રે, ભાઈ રે, તાના કુંગ્યો ઊંગ્યો જતો રહ્યો. પંચવાળો સભાવાળો બેઠા, પગમો સોમેટો પડ્યો નેના ભાઈના. અને મોટો ભાઈ મને એકલાને રોટલો ગળતો ગળતો જતો રહ્યો. રેગણો ખાવા ઊંઘી રહ્યો, રેગણો ખાવા ઊભો નાખ્યો. રેગણો નું ભરથું બનાવવું હતું લ્યા, અને રોટલો કડક બનાવો તમે થોડો તરવા જો, અને જી સોપડીને હું રોટલો બનાવો પાવળિયા. મારા નેના ભાઈ કોનમાં કડી રહી જઈ, એ કડી હું લાકડા તથા કાઢ લ્યો ભાઈ. મારા ભાઈ રંગ તાળી રંગ તાળી ગાતા ગાતા જતો રહ્યો. એ ટેડરું લેતા લેતા ભાઈ મારો જતો રહ્યો. એ રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગ મો રંગ તાળી રંગ તાળી રંગ તાળી લેતા લેતા જતો રહ્યો ભાઈ મારો. એ ભાઈ દાઢી તો કરાવી હતી, દાઢી બહાર બળી જશે શમશાનમાં, શમશાનમાં બહાર બળી જશે. રીંગણાનું ભરથું બનાવવું હતું ને ભાઈ મારો જતો રહ્યો. ઊભો થા કે ભાઈ લકટ્યું ને રમબી. એ ભાઈ કેવા લકટ્યું રમતા, મીંડું કરીને આમ અમને પોચ પોચ રમતા. એટલે મોઈ દંડી રમવા તું ઊભો થા તો મોઈ દંડી આમ ચોકા વાળી આમ મારતો આમ ઠીસ લઈને આમ ભેંસો સારવા હતા બે જણા. એમાં તઈને ભેંસો મરી ગઈ, પાડું ખોવાઈ ગયું, ખબર છે? મારો બાબા બાબા કેવું પડશે કે મારો ભાઈ જતો રહ્યો અચાનક, શિખર શું થયું? ઉજાગરા નવરાત્રીના ઉજાગરામ જતો રહ્યો છે ભાઈ. કડી કાઢ લેવી પણ હાલ નહીં કાઢવી. ભાઈ ઊંઘી દા હેડ હેડ, હગુ આવી તો ઉભો થા લ્યા, તે ઊંઘી દા ભાઈ. હગુ આવી તો લ્યા, એ મેં સો હગુ આવી છે, કોક કઈ ઊભો થાય તો વળી. હા તારું નામ ભણી રે. આ ઓટો નતો જતો રે, ચિંતામાં ચિંતામાં આખી જિંદગી ચિંતામાં ચિંતામાં કાઢી. એ હગુ આવી તું કીધું તું લ્યા કે પૈણી જા પૈણી જા, કુમકુમ ના માસી નો હતું એનું કે કુમકુમ માસી ના પૈણું ને. અરે વાહ, તારા દોથી તો લાટીમાં લાકડો ને બાકડો લાવવા નહીં, રૂપિયા ગરબો નહીં, ઓ ઓ ઓ ઓ ભાઈ મારા સમાવણો ત્યાં બધું પડશે.
હા, ગામમાં છોકરા બધા નવરાત્રી જોવા જાય છે ને ગાવા જાય છે. અરે એકલા જ ના જતા હોય, ઓન જ એકલાનો ઉજાગરો હોય, કોમ જ કશું કરાવું નહીં, બસ દસ દસ વાગે પડી રહેવાનું.
અલ્યા કેટલું ભેગું કરશો મેઠાભાઈ?
અલે ખટાભાઈ આવો આવો,
હા, અલ્યા બે મજૂર કરો, ઘેર છોકરો છે એને કયો.
હજી ઉઠ્યો નહીં બોલા, દસ વાગ્યા તો હજી પડી રહ્યો. હા,
એ તો આપણા છોકરાને કેવું પડે કે વેલા ઉઠાડવા પડે.
અલે આ નવરાત્રીમાં જાય છે જોવા, તે તતણ શિશાર વાગ્યા આવે છે. હું કહેવાનું કયો,
આ હાય હાય કરો છો તે એક દાડો ટપસી જાઓ, મોહણમ જતા રહો.
હું કારા ભાઈ તાણે હવે જોયું જતું નહીં ભાઈ, અને મજૂરી ના કરું તો મને તો કંટાળો આવે છે ભાઈ.
અને તમારી પાછા મજૂરી કોણ આવે? પાછા તમે બીજા લોકો અઢીસો આલે, તમે પાછા અઢીસો કહીને પાછા બહુ રૂપિયા આલો.
ના પણ જોમ શોભતું એમ જો, પણ ભાઈ હું તો વધારે જ છો આલુ તાણ ભાઈ.
અલ્યા બીજા અઢીસો રૂપિયા ચાલે છે અને મજૂરોને ખરા ને ચા બીડી પેટી બધું લાવી આલવું પડે.
હા, બધું કરીએ તો પછી ના કરતી આ એ તરત ના લીધે ઈવોને તાણ વળી શું પડ્યા છો?
આ તે મથો તે હું મારા હેતમ જવું છે.
હું તો નવરાત્રી ભવરાત્રી જોવા જોવા છો કે નહીં પછી?
નવરાત્રી રાતે જાતા હોવે સારું હેડે તો મથો તાણ.
એવું છે? કેવું ચાલે છે તે નવરાત્રીમાં? સારું બસ તાણ. એ હા, આપણે તો શું જવું નહીં, મજૂરી કરવાની થાક લાગે, શું જાય રાતી જોવા.
ચા નાસ્તો કર્યા પછી હાનો જોકો આવે છે તમને?
જય ઊંઘો દે.
ઊભા તો ઊંઘવાનું નહીં, ખેતરમાં જોકા પણ
હાય. લે આ જઉં છું બાપા. હા ખાકુ
જોકા ભાઈ ભા બગડ છે, ઘેર આવશે તો.
અરે બાપા,
આ તો વાઘુબા હું થયું?
આયા ઓઢા ખાવા આયા છે, શું કરવા આયા છે?
રો નહીં વાઘુબા, રોટલો બનાવી દઉં તમારો.
ખાવાનું નહીં બનાવ્યું, હું ભેકડા રેકે પેલા મોઢે છે.
એક રોટલો બનાવી દઉં એમાં હું રોવો?
હા ખાઓ શાંતિથી, ખાવું હોય તો રોટલો લઈ ખાવા. કેમ રહો છો? બુવા પાણી જતા હા શું થયું?
મારો મોટો ભાઈ જતો રહ્યો,
એ તો હમણાં આવી જશે. તો આ કડવા ભા તો આગા પાછા થાય જ છે ઘેરથી.
એ તો રિહાળ છે થોડા, તારે આવશે પાછા.
ઉપડી જાય યાર નરકમાં, નરકમાં.
હા એ મરી જાય ને શું
નરકમાં હાય ચારો
શાણ
તાર બાપો તો જા,
એ તો એ તમ જશે.
તારા બાપા કે છે મારા મારા ભાઈ મોટો જતો રહ્યો યાર, મને મોટાથી આમ કોળિયું ખવડાવતો આમ.
પણ હા ના, ડુંટી નહીં મેં કરી.
કોઈ મેકાતું જ નહીં ને. ના ડુંટી બુંટી મેં એક ડુંટી કાઢી નાખી, ઓપરેશન કરી યાર.
હું કહું છું
હવે કારણ શું થયું? મારા ભાઈ જતો રહ્યો મોટો યાર, મારા બે
આ હા ને મરી યાર, રાતે તો ગાતા હતા.
ગાતા ગાતા જ જાય ને રંગ તાળી રંગ તાળીમાં ઊંઘ્યા. અને હું કાંઈ ડેટો લેવા ગયો, રીંગણ ભરથું બનાવવું હતું અને સાદરો ઉઠીને ઊંઘાડ્યા અને અચાનક સ્ક્રિપ્ટ તો પિક્ચર જેવું થયું યાર.
કિશન કાઢવાના.
કાઢવાના યાર. હું યાર જોને જોને નાટક કરતો એમ, જોને કોમેડી કરતો એમ કરી યાર. જતા માણસ જતો રહ્યો છે એમ રોવાનું કરે,
હા તો તો આઈ નોઈએ પણ કાઢવાના નહીં, અગ્નિ સંસ્કાર કરવો પડે.
એમાં કાઢવા કાઢ દે.
તો ઘેર મેકી રાખશો?
હું તો મૂર્તિ બનાવી વાની
એવું ના કરાય, ખબર પડે છે તમે. બસ આખી જિંદગી બસ ઓઢા બે બે ઓઢા મરી ગયા ને કોઈ શીખ્યા જ નહીં કોઈ જીવનમાં.
તાર હું કરે યાર. મારા કડવા ભાઈ જતો રહ્યો, કડવા ભાઈ, કડવા ભાઈ જતો રહ્યો, કડવો ભાઈ જતા રહ્યા. મારા મોટા ભાઈ બધા કુળ કવડાવજે મારા વાલા. ના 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 આટે આટે હાથ છૂટ્યા, વાટ તે બાર છૂટ્યા, એ ઢંગ ઢંગ હાથ છૂટ્યા, ભૂંગ ઢંગ હાથ છૂટ્યા, બાર છૂટ્યા, બાર છૂટ્યા, ઊંઘે ઊંઘે જતા રહ્યા.
કાઠારો
એ જતા રહ્યા, ભલે જતા રહ્યા, ભલે ઓઠા ઓઠા જતા રહ્યા ભાઈ. કરી કરી જિંદગી મારી માની શોર ભાઈ લા મુન્ના મુન્ના હાથ મુન્ના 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 ઊંઘે ઊંઘે જતા રહ્યા. શ્વાસ માપે શ્વાસ ના નીકળો, હું નીકળી ગયો. હું બધા કેવા નીકળી ગયો. તમે ખાલી આવો રોવા, પાછી ઓન લાકડા કાઢવાના છે, સિદ્ધપુર લઈ જવાનું, મશીનમાં મારવાના છે.
શાંતિ રાખો. હા શાંતિ રાખો.
મા ભાઈ એ ભાઈ કરવો
હા અમે આવીએ છીએ લાકડા આવીએ.
અંગ વિભૂત ઘલે રુદ્રમાલા સહેસ નાગ લિપટાયો. ભાઈ જતો રહ્યો, ભલે જતો રહ્યો, પણ ઓઢો નોઢો જતો રહ્યો.
હા અમે આવીએ. હવે દુઃખ ના લગાડો આટલું બધું. હળો હળો, આ બધા કીધું છે અમે લાકડા આવીએ. હળો. હા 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 અમે આવી લાકડા આવીએ.
મારા બધે બધા કહી દીધું, બધા કહેતા પણ એકલા છેલ્લું કહેવાળું હતું.
હળો. આ ખાવાનું તમારે?
તાર બાપાને લાવજે, તાર બાપાને લાવજે.
હા હું બોલી આવું બોલી આવું.
એ મારો ભાઈ કડવો ખાસ મિત્ર હતા, એ શોધ હતા, એ મને બધી ખબર છે બે જણા, એટલે ઈવન ખાસ લાવજે.
હમ કશો કશો નહીં. અને તમારે ખાવું ખાઈ લો, નાસ્તો કરો.
નાસ્તો કરવો
નાસ્તાની ચો વાત કરો, આલીમ ના ભાઈ મરી ગયા.
એ કડવો મારો ભાઈ ને બેઠો બે જણા, આમાં બધી ખબર છે, બધી વાતો નહીં. અમે કદી વાત વાત નહીં પાડી.
ના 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 કે કોઈ ના કહેવાય.
ઓઢો મારો ભાઈ
હા તમે હવે કાઠારો કાઠારો, હિંમત ના હારતા.
આઘાત પહોંચ્યો છે, આઘાત એમના એમના ભાઈ મરી જાય ને એમાં આઘાત પાછા ચમ આયા?
પણ કેટલો કેટલો આઘાત, કેટલો આઘાત.
કહી દઉં, સોના મોના ગાંજા અફીણ દોડું પીતા
હમ મારા બાપુ ને ભયા,
મરેલા નાવા ગોવા વાઘોબા
પણ બાપાનું નામ આવે છે મોય.
તાર કહી દઉં.
પાછો વ્યસન નહીં ભાનો તો એ તો આઘાત આ
આ કીધું ને તને એ એવો ના બારે ના આ બારે એ તારે એ વ્યસન કરી કરીને પટી ગયા છે, મને એવું લાગે છે.
આ
એ બાપાને આબા દે એવો.
એટલે આઘાત લાગ્યો છે એમને, એમના ભાઈ મરી જાય એનો આઘાત લાગ્યો.
પણ એવું કીધું કે વ્યસન કરતા
ભાઈ કદી વ્યસન કરી જોયું તમે? તમે હેડજો રોવા, પેલા મરી જાય કણ જઈ હેડો, બોલ્યા જો બાનો.
ના એ હું બોલી આવું જઈને કહું ને પછી ધમકાવું થોડું કહું કે આ વ્યસન થોડું કરે એ મરી જાવ તો શું લેવાનું આપણો?
હા જો બોલ્યા, પેલા તો બેઠા બેઠા રોવા છે, જો બોલતા આવજો ફટફટ હેડો.
હું બોલાવતો
રોટલાય નહીં કરવા આવે તો જવું પડશે કે.
પેલી એક્ટિવા મેલી છે ને.
અલ્યા એક્ટિવા કોઈ નહીં લઈ જાય, તાર મોમો મરી ગયા છે. ઈકન હેડ કે પેલા એ એક્ટિવા કોણ લઈ જશે?
બાપા મોમાન શું થઈ ગયું આમ?
એ શિખર દસ દાડા પહેલા તો આપણા ઘેર આયા હતા, પણ શિખર હું થયું એ જ ખબર નહીં.
હમ હમ
આ તો ભાઈ કુદરતના ઘરનું શાણા આવે ખબર નહીં કોઈનું મોત.
અરે અરે મોમા રે.
બને.
એ ચાલી ચાલીને હું એ થાક્યો, કડવા ચાલી ચાલીને હું એ થાક્યો, પણ મારો ભાઈ બાયો પાક્યો, બાયો પાક્યો, બાયો પાક્યો. ગમન મારશે, ખોલવા દે ભાઈ, મારા ભાઈ.
વાઘુભાઈ
વાઘુભાઈ
રોવો નહીં, ચિંતા કરશો નહીં.
રોહન, અમે છીએ, તમે ચિંતા કરશો ને. અરે અરે એ વાઘુભાઈ, રોહન, હવે જે થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અરે વાઘુભાઈ, ઓ વાઘુભાઈ, ભગવાનને ગમે એ ખરું વાઘુભાઈ.
ભગવાન
અલે વાઘુભાઈ,
ચિંતા કરશો ને, જે થઈ ગયું થઈ ગયું. સમાચાર હાલે ને બધા.
રેંગણો લેવા ગયો ને રેંગણો જેવો થઈ ગયો.
હવે તમારે વાલા હતા તમારા ભાઈ, મને ખબર હતી તમારી જોડી અમર જોડી હતી બેની. ભાઈ ભાઈ હતા પણ કોઈ ક્યાં ના કા ભાઈ છે એવી તમારી બેની દોસ્તી જેવી લાગતી આમ.
અલ્યા મરી જા પાછો વધારે ઓછો મળ્યો છે.
જવા દે, પેલું લાકડું ભેગું કર્યું.
હવે કરી
બાપા ટેન્શન ના લ્યો તમે, ગભરાવો નહીં. કાઠારો કાઠારો પેલો જે થવાનું થઈ ગયો. તાણ
એનો ગોવિંદા જેવો છે હાળો હસમુખો.
હા, એ તો વધુ નહીં, હવે જે થાય લેવડો આપણે પેલું તૈયારી કરજો.
આ બાજુ છોકરા, તું એક કામ કર, તું પહાડ બે, અમે બધું આયોજન કરાવીએ બધું.
હા
હા
હા, પેલું લાકડું પેલું પાલસીને લાવવું પડશે પેલું.
ઘર ઘર
ઓ
તો બે
ઘર ઘર કી કહાનીમાં તો પિક્ચરમાં કોમ કરેલું હતું એને.
હા, એ તો હોય બધું કર્યું બધું.
અરે કળવાભાઈ ની વાત,
શોલે પિક્ચરમાં રોલ ભરી તો ભિખારી નો રોલ ભજ્યો હતી નહીં.
કળવાભાઈ ની તો વાત જ ના થાય.
સાચી વાત છે.
પેલા વીઆઈપી ભિખારી કળવાભાનું નામ હતું.
મારા મામા
હા હા હા, જે થઈ ગયું થઈ ગયું.
કાલ તો કલમ કરાવે માથામાં
હા ભોણા ભોણા, હવે જે થઈ. હા હા હા,
બધો તમે વધારે ઉપર ચડશો ને બધો પથારી ગોળ થઈ જાય.
તમે ઉઠાડી દેજો. પેણ બે થોડા બે બે બે
બધો મોકરું કરી દો.
કહું છું વાત બાજુ જો લે હળો, વધારે પેલી ના કરાય, અત્યારે તહેવાર ચાલે છે.
અને બા મહેમાન તો હવે સાલથી આવી ગયા.
એ તો આયા જ જો આયા આપણે બજાર જઈએ.
આપણે બધું લઈ આવીએ. હાલો
હા
લાશ ગંધાવા મંડી, લાશ ગંધાવા મંડી છે.
લે, મેં બધું લેતા આવીએ તાને.
હળો હળો ખટકો કરીએ થોડો.
ઓવા
હા લે હળો.
લાશ અલી
હા
છે મલી
પૈસા દે જેને વેચવાડી વેચ નાખો, કાલ પછી હું નહીં મારે બહાર જવું.
બોલું છું ને, બોલું બોલું છું ને તો અત્યારે કોઈ મરી ગયા?
કળવાભાઈ,
કળો ભાઈ,
બનેવી.
કળોબા, ઓ કળોબા, વાઘુબા તમે તો અમુદા ગોડા જેવા
મામા
એટલે જીવો છો તમે?
છો.
હા
હા,
અલ્યા ભાઈ માર જીવા તા
શું કરા આ લોકો શું હેડ્યા છે? લ્યા લાય રૂમાલ લે, હેઠા જવા દે, લાય પાછું મારે મને ઊંઘ સડી છે એક તો.
તારા ભાજી લોકો આયા છે
તું સા
તારા નોમનું રોવા આયા હતા.
ઉભા રહો, હું કહેતો બોલજો.
શરમ વગર ના.
હું સલ્યા
તું તો મરી ગયું તો જીવતું છું.
પણ તમે
તારો ભા મરી ગયો, હું લ્યા મરી જાઉં?
તો ઉઠતું છે નહીં કલાકનું, બે કલાકનું, ત્રણ કલાકનું.
નવ દાડા નોરતો ગાય તો ઉજાગરો.
આ રેગડો જોરાવા છે.
લા ખાવાનું ખાઈ ખાઈ લોકો શું જવાનું છે? કેમ રૂમાલ લાઈને હેડ દે લોકો.
મેઠા મેઠાબા, આ તો આ મને ખબર પડતી નહીં અને આ હોય બધો અણમાલો કર્યો છે.
તારી લોકો આયા છે બધા તારી.
હું સલ્યા તમે ગોળ
અલ્યા તારા લીધે તો ગોમ ઈ લોળે સડી ગયું કે કળવો જતો રહ્યો જતો રહ્યો કે મરી ગયો.
શોકન જતો રહ્યો, ઊંઘી રહ્યો છું. દસ દાડા છે આ નવરાત્રો કોણ આઘું પાછું કરે છે?
આ તારા નોમ
ચાર વાગે હું આવું છું, મને ઉજાગરો છે તો ઊંઘ્યો તો.
તારા નોમનો લાકડો લેવા ને ગોમમાં બધું લેવા જતા હતા.
અમે તો પાલસી લેવા હેડ્યા હતા.
તાણે આ તમારા ભાઈને કીધું કે મરી ગયો.
આ તમારા ભાઈને કીધું.
તમે હું યાર વાઘુભાઈ તાને
મરવા બેઠો મરવા બેઠો મારવા બેઠો મારવા.
તું પણ ઉઠતો નહીં, ઉઠતો નહીં ને
આ તમે હું એ જોયા જોણે આટલું બધું કૂટો છો યાર.
તાણ
પણ યાર જેટલો ઉઠાડે ઉઠ્યો જ ના યાર.
મામા મને તો ફોન આવ્યો કે અમે આયા લાકડો.
તાણ
અવાજ હાસુ થાય તોય નહીં આવી ગયા માટે.
નવરાત્રી ના ઉજાગરામાં શાંત થઈ ગયું લ્યો હોન તો
લે હળો ભાઈ,
બેઠજો ભાઈ,
હણો હણો, ટાઈમ
તાને
અને આવું ને આવું
બગાડે
હું યાર
ને ગમત ના કરે આવી ખોટી યાર.
ગમત નહીં કરી ભાઈ.
ધબકારા તો જોવા પડે ના જોવા પડે?
તાણે
ધબકારા હું નહીં દખાય, ખાલી શ્વાસ નતો લઈ એકતો.
રમણ ભમણ કઈ નાખ્યો એટલે.
ધબકારા ના જોવા પડે?
લેડો ભાઈ, કળવા ભાઈ,
ચલો.
અલ્યા મેટાલાલ, મારા પેલું નવરાત્રીમાં ચાર ચાર વાગે સુધી મારા ઉજાગરા હોય છે તે હુઈ ગયો તો ને તારે શું નાટક કરવાના આવતું? લે છોકર મારી ગયો તો હું
એ ઉઠતું નતું તો મારા માલિક મરી ગયું જતો રહ્યો ભાઈ.
હું યાર જીવતાન મહી નાખો છો.
તાણ
ઓમાં વાઢા તો બે જણા છો ને હું કાં લોહી પીજો છો કોમ વાળો.
હા
લેડજો લે.
લે હળો ભાઈ, હળો.
મસ્ત સપનું ચાલતું હતું, બોલો જબરજસ્ત સપનું.
આવજો આવજો.
એ હા અરે આવજો.
જવું છે મોમા?
આવ
મોમા
તમે મારા મામો
આવો
તમે.
હમ
હું કરે કે હમણાં ધીબ્યો મેલે હમણાં હાલ હમણાં નાટક કઈને બે હીર્યો છે તે. એ તને દે એ હું કરવા હું કીધું તું લે તને કે રોટલો કઈ નાખ ને ખાલી પેલું ભરથું બનાવી દે ઘણોનું.
બો
આ છો ત્યાં ડખો કઈ મેલ્યો.
રેગણો ભરતું બની ગયું છે, તું કાંઈ રોટલો કઈ નાખ સિસ્ટમ નહીં યાર.
સિસ્ટમની પથારી ઘોર કરીને તું બેઠો છે.
તાર હાગુ આવ્યું છે, ફટાફટ રોટલો બનાય
તું પેણ તું પેણ નહીં મારા મારા લાયક તારા લાયક મને કે નહીં હું ગોવિંદા હું હું અક્ષય કુમાર તું લાગ્યું તું જાજે હોયથી.
પણ તારા લાયક છે. અરે કે ગોવિંદા જેવો લાગે છે.
અને રોટલો કઈ નો તો ભૂખ લાગી જાય. ચાર વાગે આવ્યો ઓછો હરખી તો ખેંચા ખેંચીને જાગો તો હોય હું કોણ કૂતરો રોવે છે?
કંકુના કરજે બે ત્રણ અને એવો તો
અલ્યા તું પેણ કે
હું નહીં પહેરું યાર.
તો આ દાઢી શેમ રાખી છે તી? ખબર છે સોના મોના બાધાઓ રાખી છે, ખબર છે મને. તમે હું અમારે કોઈ મોટો છો તારા હજી એટલી તો ખબર હોય મને. એ માં કહીને જઈ હતી મને કોની ઓર રાખજે લ્યા, અને સોના મોના બાધાઓ રાખી છે ને મુએ રાખી.
મારે તો માધુરી મારે તો માધુરી દીક્ષિત નો સંબંધ આવ્યો.
તને માધુરી બિસ્કીટ ને ઉબલી ઉબલી માધુરી ના આવે, પણ આ તો મારા લીધે.
યાર ગોવિંદા જેવો લાગશે.
તો જાજે મને ઊંઘવા દે, જા રોટલો નહીં કરું, જા જા, ખાવો તો ખા, ના ખાવો તો કોઈ નહીં, નહીં આબુ મારે.
રોટલો કરી યાર, રોટલો કર.
તો ઊંઘવા ના જીતો ને તો નાટક કઈ બેહી તો ના હોય તો ઊંઘે તો તારે જો પથાળો ના આવે છે.
ઊંઘ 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 ઊંઘ, પાછો મળી જા.
તું મરી જા, તું ફાટી પડી, તું ઓઠ્યો હોઠિયા જેવું થઈને દાઢું હતા ફરે જાય છે, આબરૂ મારી કાઢે છે, ઊંઘવા જતો ને આખા ગામમાં ફરી ફરી મને મહી નાખ્યો એને.
આ ઓઢિયા
આજે જીવતા જીવ મહી નાખ્યું. નાહી જા જા નાહી જા, એ તો હું લડી લ્યો. મારી માની છોકરો હતો તે જો ફાટી પડ્યો, મારા ઘરનું નોમ જ ના લેતા. અને ઈશો થાય તમે આમ પાછો વળે, પેલો પેલો યાદરો લાય, ઈશો પટ્યો, પેલો યાદરો લાય, હું રોટ હા તે યાદરો લાય, હું રોટલો કરું છું.
નહીં જતો, સોય નહીં જતો.
નાટક કરી બેઠા છે, ખાવાના ટાઈમે ખાવાનું એને તમારા કરતી તો આમ પેલો
લે ડેટો રીંગણો ભરતું બની દે.
અરે
લે રેગણો
ભોન તો છે નહીં હમુરદી. આ કોકનું પેલો આ છોકરો રમચો ઉપાડી લઈને આવ્યો છું, રેગડો લાવ્યો છું લ્યા.
ડાબી સાઈડ રેગણો મેલ્યો તો બાજુમાં રમકડો મેલ્યો તો.
આ કોકનું બીજાનું ઠેલું ઉપાડીને લઈને આવ્યો તું, બીજાનું ઠેલું, શરમ વગર ના ભૂસો મત જા.
એવું કદી જિંદગીમાં કોઈ પહેરાવા નહીં. આપણા બે બે બાયા છીએ.
તે તું બાય હોય તો હું હોય જાઉં, મને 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 મહેલામાં હું વાપરી તો મને
હા, આખા ગામમાં ખબર બે ત્રણ
તે હું આકર રહી ગઈ, હું આકર રહી ગઈ. જાને જો તને બસ બાયો જ બાયો બાયો બાયો, તું બાયો છી રગી રોટલો કરે નહીં ઓઢાય છે તે રોટલો હાથે કઈ ખાઈએ છીએ. માં શું બાયા બાયા કહેવાના આવે તારે? એ રેગણો ના લાવે તો તારે જે લઈ આય, હું રોટલો કર. જા પેલા તું બાણ લઈ આવજે.
ગેસની નળી નીકળી જઈ.
બોલે બાણ લે તો હાલ ના હાલ, અને જલ્દી આવજે પાછો, છોડીએ થોડી નાખો તારો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.